નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે બાવીસ પાંચ બે હજાર પચીસ. તો આજના મુખ્ય પેન્શન સમાચારમાં આજે આપણે વાત કરવાના છીએ, રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનમાં થશે સીધો ચાલીસ ટકાનો વધારો. તો પેન્શનરો માટે કામની મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ સંબંધિત એક મોટી અપડેટ આવી છે, જે હેઠળ કર્મચારીઓના પગારમાં ચાલીસ ટકાનો વધારો થવાનો છે મિત્રો. તો પગાર વધારાથી કર્મચારીઓને આ મોંઘવારીમાંથી મોટી રાહત મળશે. તેમજ આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશે આ સમાચારમાં આપણે વિગતવાર જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરો છે તે આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે આ દરમિયાન આઠમા પગાર પંચને લઈને એક મોટું અપડેટ સામે આવી રહ્યું છે, જે હેઠળ પગારમાં સીધો ચાલીસ ટકાનો અને પેન્શનમાં પણ ચાલીસ ટકાનો વધારો થવાનો છે. તો પગાર વધારા સંબંધિત કર્મચારીઓને મોંઘવારીમાંથી મોટી રાહત પણ મળશે. તો આઠમા પગાર પંચ વિશે આ શું મોટી અપડેટ આવી છે તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ હવે મજા કરવાના છે. તો સરકારે જાન્યુઆરીમાં જ આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી હતી, પરંતુ હવે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવાની તૈયારી પણ કરી રહી છે મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરો માટે જે આઠમું પગાર પંચ અતિ મહત્ત્વનું છે તેની જાહેરાત આ વર્ષના શરૂઆતમાં એટલે કે જાન્યુઆરીમાં જ કરી દીધી હતી, પરંતુ હવે કેન્દ્ર અને રાજ્ય સરકાર આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવાની તૈયારી પણ કરી રહી છે મિત્રો. તો હવે આઠમા પગાર પંચના અમલીકરણથી દેશભરના પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને લાભ મળશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં ચાલીસ ટકાનો વધારો થવાની ધારણા છે. તો મિત્રો, જે આઠમા પગાર પંચનો અમલ થશે તેનાથી દેશભરના પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરોને લાભ મળશે. તેમજ આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં સીધો અને પેન્શનરોના પેન્શનમાં પણ સીધો ચાલીસ ટકાનો વધારો થવાની ધારણા છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મળતી માહિતી મુજબ આઠમા પગાર પંચની રચનાની પ્રક્રિયા હાલમાં તેના અંતિમ તબક્કામાં છે. જો પ્રક્રિયા સમયસર પૂર્ણ થાય તો આ કમિશન પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરી શકાય છે. તો પગાર વધારાની ગણતરીમાં ફિટમેન્ટ ફેક્ટર વધારો સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો આના દ્વારા જ કર્મચારીઓનો પગાર પણ નક્કી થાય છે મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ છે, જો આની આ પ્રક્રિયા જે છે તે શરૂ રહે તો આ કમિશન છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરી શકાય. તો પગાર વધારાની ગણતરીમાં ફિટમેન્ટ ફેક્ટર વધારો સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો આના દ્વારા જ કર્મચારીઓનો પગાર પણ નક્કી થાય છે મિત્રો. તેમજ ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? તો ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે જે બધા કર્મચારીઓના પગારને સમાન ધોરણે વધારવામાં મદદ કરે છે. જોકે ફિટમેન્ટ ફેક્ટર અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ આ વખતે આઠમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવુંથી બે પોઈન્ટ પચાસની વચ્ચે રહેવાની ધારણા છે. જોકે જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંચ સુધી પહોંચે છે તો કર્મચારીઓના પગારમાં ચાલીસ ટકા સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, જો ફિટમેન્ટ ફેક્ટર આ વખતે વ્યવસ્થિત રાખવામાં આવે અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંચ સુધી પહોંચે તો કર્મચારીઓના પગારમાં અને પેન્શનરોના પેન્શનમાં સીધો ચાલીસ ટકાનો વધારો થઈ શકે છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગારની ગણતરી વિશે. જો કર્મચારીનો વર્તમાન મૂળભૂત પગાર દર મહિને ચાલીસ હજાર રૂપિયા છે, તો ચાલો તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીએ. જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ પાંચનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પગારમાં ફેરફાર થશે તે નિશ્ચિત છે. તો પગારમાં આ ફેરફાર માત્ર કર્મચારીઓને જ નહીં પરંતુ પેન્શનરોને પણ ફાયદો કરાવે છે. તો પગારની જેમ પેન્શનમાં પણ ફિટમેન્ટ ફેક્ટર મુજબ સુધારો કરવામાં આવશે, જેના કારણે કર્મચારીઓના લઘુત્તમ પેન્શનમાં વધારો થવાની ખાતરી છે. તો ચાલો, આઠ સાતમા પગાર પંચ હેઠળ સરકારે કર્મચારીઓ માટે આરોગ્ય વીમો યોજના શરૂ કરી હતી. તો આ કારણે એવી આશા છે કે સરકાર આરોગ્ય અને અન્ય ભથ્થામાં આ અંગે આઠમા પગાર પંચમાં કેટલીક નવી સુવિધાઓ પણ ઉમેરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક આપજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.